પ્લોટ વિસ્તારમાં રહું છું અને અવારનવાર ક્યાંક ક્યાંક મને એવું દેખાય કે ભાઈ આ ફોલ્ટ છે એટલે હું કેતો હોય વિડીયો મારફતે આ વખતે હું જ્યારે શેરીમાંથી જયારે હું એ વિસ્તારમાં રહું છું આપણે મહુરી પ્લોટ બાપા સીતારામ આગળ થી રોડ બનાવેલો છે આરસીસી રોડ એ રોડ ઉપર મારું ઘર આવે રેસિડેન્ટ આવે ત્યાંથી હું નીકળો એટલે મને આ એક જ ઉભો દેખાણો કે ઘણી વખત એવું બને કે વરસાદ આવે તો રોડ ધોવાય જાય વરસાદ આવે તો નુકસાન થતી હોય પણ આ વખતે આખે આખું સ્પીડ બ્રેકર ઉપડીને એક શેરીમાં વિપયું સ્પીડ બ્રેક રાખી આખું એમાં કઈ કટકો નતો થયો ક્યાંય કઈ નતો થયું એટલે મને જરા અચૂકતો લાગ્યું મેં વિડીયો બનાવ્યો આ સ્પીડ બ્રેકર ઉપડી શેરીમાં વહી ગયો વિચાર કરો વિકાસ કેવો ગણાય વિકાસ આ લોકો કેવો કરી રહ્યો છે બનાવતી વખતે કેટલી હિંમત ભેરવું આને ધ્યાન રાખવું છે કે આ બનાવતી વખતે એવું લાહુ કામ બનાવે એવું બનાવે મઠારે મઠારે કે લોકોને એમ લાગે કે ઐશ્વર્યા બેન ના ગાલ જેવો બનાવ્યું પછી થોડોક ટાઈમ થાય ને એટલે પ્રીતિ બેનના બેન ના ગાલ ખાડા પડે એમ ખાડા પડે પછી મહિનાદી પછી તમે ઈ રોડ ઉપર ઈ જ જગ્યા ઉપર જાવ ને એટલે ઓમપુરી અથવા અમારે જાદુ બાબાના ગાલ જેમ લીવડિયા પડી જાય ત્યાં મોટરસાઈકલ હાલે ને હાલીને જાવ તો રોડ આવે એવું થઈ જાય આવું પોકળ કામ છે રાજકોટ કોર્પોરેશન નું એટલે ખાવામાં થોડું ઓછું રાખો ને કામમાં થોડું ધ્યાન આપો કમસે કમ વી પચી ટકા તમે ખાઈ જાવ હવે કઈ શીખ તમે આ બધા ખાતા જ હોય પણ ઓછું ખાઓ થોડુંક અને પબ્લિક વાય વધવા દો વેરો ભરે છે ટેક્સ ભરે છે તો બિચારા વાય કઈક વધવા દો રાજકોટમાં એવી આ ગુજરાત આખા ની વાત કરો બેકારી એવી છે રોજગારી કઈ છે નહીં અને તમે આવા બધા ખબર મારી લ્યો આમાંથી અને લોકોના કામ આ રીતે પડ્યા દે તો આ સારું ન કહેવાય આ કુદરત તમને માફ નહીં કરે